નમસ્કાર. વાસ્તુશાસ્ત્રની જો અને તો સિરીઝમાં આજનો પ્રશ્ન, બહુ જ બધા લોકોના પ્રશ્નમાં એક પ્રશ્ન જે કોમન પ્રશ્ન છે, એક એવો પ્રશ્ન લોકો પૂછે છે અને ઘણા બધા વખતથી આ એકનો એક પ્રશ્ન વારંવાર પૂછાય છે કે Bapu, લક્ષ્મીજી સરળ રીતે મેળવવા માટે અથવા તો આપણા ઘરમાં લક્ષ્મીજી ટકે એના માટે લક્ષ્મીજીની પૂજા કેવી રીતે કરવી? બસ એટલું યાદ રાખો કે જ્યારે પણ તમે મહાલક્ષ્મી માના મંદિરે જાઓ છો અથવા તો લક્ષ્મીજીના ફોટાની સમક્ષ ઊભા રહો છો, તેવે વખતે કે જાણે કે આમ બે હાથ કરશો અને આમ બે હાથ કરી ઓમ રીમ શ્રીમ મહાલક્ષ્મી પુરે પુરે કુરુ કુરુ સ્વાહા, ઓમ રીમ શ્રીમ મહાલક્ષ્મી પુરે પુરે કુરુ કુરુ સ્વાહા, એ શ્લોક 4 વખત બોલી અને તમારો હાથ તમારા માથે મૂકશો તો તમારા જીવનમાં લક્ષ્મીજીનો વાસ થશે, થશે, થશે અને થશે. જય હો.